લખી છે કે ભાઈ કોઈ કોઈનો નથી.
હે,
અરે તું રૂની ઇજ્જત ધ્યાન રાખજે.
હમણાં પેલું ગોમાઈ તો એમ નથી બોલી, પેલો અપંગ જેવું નહીં રહ્યો.
જો આ આ બધું મેટરો થતી.
હે મારું ઝાંઝર ખોવાયું, કોઈ શોધો ને. આજે પરીક્ષાઓ ઉપર પરીક્ષાઓ જ થઈ છે. હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. આપ સૌને મારા જય રામદેવજી અને આજના નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. बढ़िया बढ़िया मॉर्निंग के साथ करते हैं आज के व्लॉग की शुरुआत। और गाड़ी आ चुकी है और कांताबा कहीं पूछ रहे हैं। હું ક્યાં છો તમે? નાસ્તો બાસ્તો કરીને નીકળ્યો? જમાઈ સાહે કરીને આયા. આજ તો જીલભાઈ પણ આવી ગયા છે ઘણા બધા ઇંતજાર પછી. ડોક્ટર જીલ પટેલ કમિંગ. કેમ છો?
બસ મજા.
સીતારામ, Good morning.
સીતારામ.
Morning.
Sitaram.
Sitaram, જય શ્રી રામ.
ચલો, આજે તો શનિવાર છે એટલે પહેલા દાદાના દર્શન કરવાના અને પછી થશે વ્લોગની શરૂઆત. આવી ગયા છીએ સાકરિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે, તો દર્શન કરીએ અને પછી જઈએ પેપર આપવા માટે. પ્રેક્ટિકલ એક્ઝામ છે. સરસ મજાના દર્શન કરી લીધા છે અને પ્રસાદ લઈને પછી જઈએ, નીકળીએ. અહીંયા તો થાકીને બેસી ગયા છે. થઈ ગયા દર્શન? જય સિયારામ, જય સિયારામ.
મસ્ત થઈ ગયા છે.
જબરજસ્ત વાતાવરણ સાથે દાદાના દર્શન. આ હા હા હા.
હા હા.
જય સીતારામ. વાગી ગયા છે સવા દસ અને અમે લોકો નીકળી ગયા છીએ કોલેજે જવા માટે. અને કેટલું મસ્ત લખ્યું છે આ ટ્રક પાછળ, કળયુગની વાસ્તવિકતા લખી છે કે ભાઈ કોઈ કોઈનો નથી. શું કેવું જીલ?
સાચી વાત.
કોઈ કોઈનો નથી. કળયુગ છે ભાઈ, કળયુગ છે. તમે ગમે તેટલા સારા બનો પણ જરૂરી નથી કે સામેવાળું વ્યક્તિ તમારી સાથે સારું જ હોય. એટલે એવું છે, કોઈ કોઈનું નથી. સદી સરકાર, વાહ.
જો સીન થઈ ગયું છે. શું થયું બોલ? હે,
અરે તું રૂની, હું તને પહોંચાડી દઉં છું.
કેટલા વાગે છે?
એ પેલા કાકા.
બે હાથ દીધો અહીંયા અંદર
એ પેપરનો ટાઈમ કેટલા વાગે છે? ગયા.
અંદર બે હાથ દીધો,
આ મેપ ના ભરોસે ના રહેવાનું, બરોબર?
ગૌચરમાં આવી ગયો.
હજી આમ ગાડી હમણાં પેલું ગોમાઈ તો હું નથી બોલી, પેલો
આજ આજ આ ગાડી છે, ધ્યાન રાખજે.
જો આ આ બધું મેટરો થતી
અપંગ બોલ બેહી રહ્યો આ રસ્તો જો જો
ઢીલી ઢીલી બાકાજી
બીકે લાગે છે આમ તો મન
અરે હેની બીક લાગે છે, અમે ધરખમ બેસીએ ને
હું કરવાના બેન
તને અમે બાઈક ઉપર બેહાડી દેવું
એમની આ બધા
પૂછો ના બોલનું
આ ગાડી પૂછશે છે.
નથી પૂછવાનું. હવે અગાડી
હવે
હા તો તાર બે પર છે ને,
તાનો એક યુનિવર્સિટી નો ને એક આ લેવાય છે, મેં પરીક્ષાઓ લે છે.
એક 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 ઉપરથી આવી
હું ના પાડું છું કે આ રસ્તો કાલે નતો, આટલો નહીં જો નહીં જો.
ગાડી હવે જવાની, ગમે તે ઓફ રોડિંગ કરવાની સાથે
મુરાજીના સફારા રોડ પર એટલું બોલે છે.
એ થોડી વાર આવે એ બુન
એ પેલા
અમને ગૌચરમાં જઈને ઊભો કરી દીધો,
છ છ આ જો ત્રીસ ત્રીસ તો હે ને હોય ત્રીસ એટલે તને પોકાડી દીધા બરોબર
ગૌચરમાં જઈને ઊભો કરી દીધો.
થાય તાને હું
ગૂગલ ફેલ પડ્યું આજે.
ગૂગલ ફેલ પડ્યું.
ચપ્પલ
ગૂગલ મેપ ને ભરોસે નમ્ર વિનંતી છે કે કોઈ દિવસ ના જતો.
એ
Exam guys reached our destination. Griyaben હજી ચિંતામાં. Griyaben પ્રેક્ટિકલ
પેલા મૂકી દો. બહુ મસ્ત બધું આવડ્યું, સ્લાઇડ, કવર સ્લીપ બધું જ કર્યું. માઇક્રોસ્કોપ ના નાના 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 જીવાણુ પણ જોયા.
ગાઈસ જુઓ, ગામનો વિકાસ તો નથી પણ પોલીસ સ્ટેશનનો જબરો વિકાસ છે. હા, આવું તો મોડા સમય નથી લગભગ તો નહીં.
You are right. ઓમ નમઃ શિવાય. ગંગેશ્વર મહાદેવ, ઝાંઝરી ગંગા માતાજીનું મંદિર છે અને મગર પર બિરાજમાન છે. હે મારું ઝાંઝર ખોવાયું, કોઈ શોધો ને, અમે આવી પહોંચ્યા છીએ ઝાંઝરી. કેવું મસ્ત સેટ થઈ ગયું ને આ કિંજલ દવેનું હોભળી છે, પણ કિંજલ દવેનું જ બધું સંભળાય છે, સુરો ને બધું.
હમ
એટલે તો પોણી આવી જતું હશે યાર. હે ઝીલ,
ના ગટર
હે એને ગટર ના કહેવાય, નાળો કહેવાય હે ને.
હમ
ના જો અહીંયાથી જતું હશે પાણી નીચે થાય ને પછી આમ ઝાંઝરી ધોધ આવેલો છે, એની આગળ જ ઝાંઝરી ગામમાં ઝાંઝરી ધોધ આવેલો છે, એની આગળ પૌરાણિક એક મંદિર છે ગંગેશ્વર મહાદેવ, આ રહ્યું પાછળ. અને ચાલુ દિવસમાં પણ અહીંયા છે જુઓ ગાડીઓની પાર્કિંગ ને, એટલે આવેલા તો હશે જ બધા, રમે છે અહીંયા. વાહ, તો બસ એવું ચાલી રહ્યું છે અત્યારે. ડાભા ડાભા ગામમાં છે, ઝાંઝરીમાં છે?
ઝાંઝ ડાભા પછી ઝાંઝરી આવે અને ડાભા ગામ બી કહેવાય, ઝાંઝરી ધોધ કહેવાય.
અચ્છા, ડાભા પછી ઝાંઝ, અચ્છા, એવું બધું છે અહીંયા. જોઈએ આગળ શું થાય છે. મને એવું હતું કે ચોમાસામાં જ હશે, પણ અત્યારે પણ છે, એટલે દોઢેક કિલોમીટર ચાલવું પડશે. હે,
હમ દોઢ થઈ ગયો તૈયાર.
જોડે પાણી હતું પણ છતાં એ ભાઈએ કીધું વધારે કે ભાઈ લઈ લો, એટલે પાણીની બોટલ લઈ લીધી છે અને દોઢેક કિલોમીટર ચાલવાનું છે અહીંયાથી. તો જઈએ અને બતાવીએ કે અત્યારે ઓફ સિઝનમાં, એટલે કે ચોમાસા વગરનો ધોધ કેવો પડી રહ્યો છે. પથ્થર હશે તો પથ્થર બતાવીશું.
અમારી પરિક્રમા ચાલુ થઈ ગઈ છે. ડાભા ગામથી ઝાંઝરી ધોધ જવા માટે દોઢ કિલોમીટર ચાલીને પરિક્રમા કરવી પડશે.
વાહ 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 વાહ.
એટલે અમે વાટ પકડી,
આજે પરીક્ષાઓ ઉપર પરીક્ષાઓ જ થઈ છે મારી તો, ખાસ હવાનથી લઈ.
એક પાણીની બોટલ લઈ લીધી છે ફર્સ્ટ ક્લાસ.
હા,
અહીં કશું આગળ દોઢ કિલોમીટર કશું મળવાનું નથી, ખાલી ધોધ જોઈને પાછું આવવાનું છે. અને એકદમ આવો ઘાટીવાળો જંગલ ટાઈપનો રસ્તો છે છેક.
અને આગળ તમને જે મહાનુભાવ જતો દેખાય છે એ છે જીલ ચૌધરી. એમની પણ યુટ્યુબ ચેનલ છે ભાઈ, જીલ ચૌધરી સર્ચ કરજે તો કરજો. ગળ્યા ગોઠ્યા બે વિડીયો છે અંદર.
આમ તો ચોમાસામાં બધા આવતા હોય છે ઝાંઝરી ધોધ જોવા, પણ અમે કોલેજ નજીક આવ્યા હતા અને પૂછ્યું એટલે કે ધોધ જ વહે જ છે અત્યારે.
હા, એ મેં કીધું કે હા, અને વહે બી છે અને જોડે જોડે એવું કે છે કે ઓફ સિઝનમાં બી ધોધ ચાલુ છે.
ચાલો
એટલે ઓન સિઝન તો ધોધ જોતા જ હોઈએ છીએ, પણ ઓફ સિઝનનું કેવું છે જોઈશું. મેં કીધું કઈ નહીં હોય તો પથ્થર બતાવીશું, પણ બતાવીશું. અમને એવું લાગ્યું કે એક જ ઊંટ હશે. હવે આગળ આવ્યા ને ખરેખર જેસલમેર જેવો સીન થઈ ગયો. ઊંટ જ ઊંટ છે, ઊંટ જ ઊંટ છે. દેખો અહીંયા સામે આવ્યું, જોરદાર કહેવાય હો. મને ખરેખરમાં એવું લાગ્યું કે એકાદ ભાઈ પેલા બેસી રહ્યા હતા એટલે, પણ અહીંયા તો ઊંટ જ ઊંટ છે, ઊંટ જ ઊંટ છે. એમનું કહેવું એવું છે, અમે દોઢ એક કિલોમીટર ચાલી લીધું અને હજુ એમને એવું કહેવું છે કે અઢીથી ત્રણ કિલોમીટર ચાલવું પડશે. કઈ નહીં, ચાલી લઈશું. જો આટલું ચાલતા ચાલતા કાળા ડુંગર ઉપર થાક લાગી ગયો. હવે અહીંયા રસ્તો ના ભૂલાય, સારી વાત. જુઓ છે તો ખરા અહીંયા બધા. આ રિસોર્ટ બંધ હતો પણ બંધ થઈ ગયું છે કામ, હશે એનું પણ કોઈક કારણ. આ છે યુટ્યુબ ક્રિએટર. શું નામ ભાઈ તમારું?
ચૌહાણ જતીન સિંહ.
ફ્રોમ બાયડ.
હા.
શું ચેનલનું નામ શું છે?
ચૌહાણ જતીન સિંહ ચૌહાણ અઢાર બાવીસ.
Okay, thank you. અમારો પણ આજનો વ્લોગ જોજો, એન્જોય કરજો અને એક સારી કોમેન્ટ કરજો.
હા.
ઓકે, મળીએ.
આ બેઓની વાતો ખબર છે મોટી મોટી.
રસ્તો જશે આ.
ડ્રોન હોત તો સારું હતું એમ.
હજુ છેક તો જવાનું છે,
જો આવો ના આવો ચેનલમાં સપોર્ટ મળતો રહે તો એ પણ કરીશું. જોડે જોડે શું કહેવા માંગો છો?
છેક જવાનું છે.
કોઈ નહીં, હું કે એના જ જવરા આજે
અરે પેલી આટલી ગાડી દેખાય છે, આટલી એટલે
આટલી ગાડી દેખાય છે ખરેખર, એટલું બધું હે ને હેડીને જવાય.
અરે જવાય. હાલો
જીલો
જવું જ છે. હા, હેડો.
આ તો સવારથી આ બે મન રોવડાય રોવડાય કરું. પેલા રસ્તો ખોટો પડ્યો, એના પેલા સાકરિયા હનુમાનજી જતો એમાં તો રોવું આવી ગયું. રસ્તો ના મળે તો એમાં રોવું આવ્યું ને આટલે એમાં રોવડાવું છે. મને ચોય ધોધ જેવું કશું દેખાતું નહીં. એટલે ઓફ સિઝનમાં તો કોઈ ધોધ હોતા હી. આ ચોમાસામાં તો ધોધ ના ઓલે ફોફા મારવા પડે છે. અને અત્યારે હેનો વળી શિયાળામાં હેનો ધોધ કાઢ્યો છે. આ ભાઈઓ એ પબ્લિસિટી વધારવા ઓલે ગપ્પો મારતા હોય એવું લાગે છે. આવા રસ્તામાં તો ચોક ઊંટ પર ભૂલથી એ બેસી જઈએ અને ઊંટ લઈને પડે, ઊંટ એની ઉદાસા થાય.
પેલા તો એમ્બ્યુલન્સ જ ના આવે.
સાચી વાત છે, એમ્બ્યુલન્સ આવત ના.
ગામમાંથી કોકનું ચાર માણસ બોલે હેડીને જવું પડે, બોલાય રાહ પડે, પછી ખાટલામાં નાખીને લઈ જતા.
સાચી વાત છે, ફેક્ટ. પેલી જાનકી બોડી વાળા વાળું
વશ હું તું એ વંશ વંશ કે છે.
બસ એ મેં બી ઓમ નહીં કરતી, જોઈ મેં બી ઓમ કરે છે. તું સાઈડમાં જા, સાઈડમાં જા. અમે
હાથી તો વશીકરણ થયેલું હોય તેમ જ કરણ.
પણ ઓમ જ અમે મોટું તો એક્સપ્રેશન અમે
હું આવું કરે
જોરદાર કાળો ડુંગર જેવું છે, કાળો ડુંગર.
એનો તો એને એવોર્ડ મળે, એનો તો એને એવોર્ડ મળે તો ખબર ગયા. એટલે આટલું બધું કોમ થયેલું છે રિસોર્ટમાં,
રિસોર્ટ કાકા બંધ થઈ ગયું તો કામ કે ચાલુ છે? હે એટલે તે લાવી દીધું.
ચેમ બંધ થઈ ગયો?
હા
કોઈ પ્રોબ્લેમ આવી છે? અને
મેં છે ને પથ્થરથી બાંધ્યું છે.
જોરદાર.
બોલો, જવો બેસો.
ના એટલું ગાડી લેવી આમ.
બે તમે તો સાહેબ બોસ ને.
જેસલમેર જ્યાં હતા ને બહુ ઊંટમાં બેઠા આમ કોઈ નહીં.
ઓ ભાઈ સાહેબ, જોરદાર જોરદાર. અમને એવું લાગતું હતું કે નદી ખાલી હશે, પણ નદી ભરેલી છે. અને પેલા બેન તો નાના છોકરાને લઈને બેઠા છે ઊંટ ઉપર. એ બી આવા પથ્થરમાં જુઓ, આવા પથ્થર છે, જોરદાર કહેવાય. રડે બી છે ત્યાં પાછળ. હવે રિસોર્ટ બંધ તો છે કે રિસોર્ટના જોડે આવી ગયા, પણ ધોધ દેખાતો નહીં. ખબર નહીં અવાજ ચોથી આવ્યો હતો. જો આ નદી છે આખી, પણ હજુ સુધી જેની શોધ છે તે મળ્યું નથી, એટલે કે ધોધ દેખાતો નથી. અને હવે મારાથી બોલાતું પણ નથી. ઊંટવાળા ભાઈ આવે છે પાછળ.
બહુ ચલાઈ ગયું, બહુ ચલાઈ ગયું, બહુ ચલાઈ ગયું, બહુ ચલાઈ ગયું. ચાલી ચાલીને હું તો થાકી તો એ ધોધ ક્યાંય ના દેખાયો. અને અહીંયા ગાડી પણ આવી છે. હવે ખબર પડે છે કે બીજો કોઈ રોડ પણ હતો. ત્રણ એક કિલોમીટર ચાલી લીધું છે અને અહીંયા છોકરીઓ સાહસ કરી રહી છે એક્ટિવા કાઢવા માટે. અહીંયા I think કોઈ સોંગનું શૂટિંગ ચાલુ હતું, એટલે એ લોકો સાહસ કરી અને ગાડી લઈને આવ્યા છે. આવા પથ્થરમાં પણ જબરજસ્ત જોરદાર સાહસ કહેવાય. હજુ ધોધ નથી દેખાતો, ખબર નહીં હશે એનું શૂટ કરીને ગયા. હવે આ ઢાળ ચડીએ પછી ખબર પડે ધોધ છે કે નથી. એ તો આગળ એક જીલા તો એવું કીધું, તારો અવાજ જ નહીં આવતો હોય ને આટલું બધું દોડે. જીલ કે છે અમારે નાવું જ નહીં, અમે ક્યાંથી નાઈને આવ્યા છીએ. હવે જબરજસ્ત અવાજ આવે છે. હવે આખરે આટલું બધું ચાલ્યા પછી ખબર પડશે કે ધોધ કેવો છે. એ બહુ ચાલી લીધું આજે તો, પણ ચાલી ચાલીને થાકી ગઈ છું. હવે આખરે સારું દેખવા મળ્યું.
આ સીન કેવું છે?
તો આ જોઈને એટલી બધી મજા ના આવી. આ તો અમારે તો કેનાલોમાં આ સીન જોવા મળે છે, ફરતુની કેનાલમાં.
યે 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 આ દેવાંગ કુમાર મેન ધોધ બાજુ લઈ જાય છે.
બહુ રિસ્કી ધોધ છે આપો. આ ધોધ છે ને એ લગભગ બસો લોકો મરી ગયેલા છે.
આ તે આપણે દૂરથી જોઈએ, હેડો.
ચેતવણી બોલી તો એવું કીધું કે એવું વિડીયોમાં ના લેવાય, બધો ઘેર બોલું કે આવી જગ્યાએ કે તને પોતે કેવું છે કોઈ નહીં.
કોઈ નહીં, હેડો, થાય કરો, જઈએ આપણે.
ચાલે મારા
ગયા હોય ચેતવણી શું એટલે
એટલે તો
ચેતવણી મન દેખાત નહીં તો નંબર વધી જાય સર લોક બને
ધોધ ધોધ
નથી નથી પણ એ જ છે.
બને નહીં, એ બી અલગ ચેતવણી છે. મેં ઓછી હતી કા.
એટલે ઓય ના વાના પરવાની એવું છે.
આ ધોધની ઊંડાઈ ત્રીસ થી ચાલીસ ફૂટ હોવાથી પાણીમાં ડૂબી જવાની સંભાવના છે. અગાઉ કેટલાય લોકોએ પાણીમાં ડૂબવાથી પોતાનો જીવ ગુમાવ્યો છે, જેથી અહીંયા નાવા કે મોબાઈલમાં સેલ્ફી લેવા વાળી ઉતરવું નહીં.
એને પાણી નીચે નહીં ઉતારવાનું.
ઓકે, નીચે નહીં ઉતરવાનું, ઉપરથી તમે જોઈ શકો છો. એક વાર જુઓ, બે વાર જુઓ, પચાસ વાર જુઓ, સો વાર જુઓ, વિના મૂલ્યે.
ઓકે,
તો ખરેખર બહુ અદ્ભુત અવાજ છે. અને આજે આજે પાણીનું છે ને, આ અહીંયાથી બહુ બધે દેખાય છે કે કેટલું ઊંડું હશે. ત્યાં ભલે ના દેખાતું હોય, એ ભલે મીડિયમ હોય પથ્થરના લીધે, એ ત્યાં તો પથ્થર પણ દેખાય છે, પણ આ છે ને લિટરલીમાં બહુ જ ઊંડું દેખાય છે, આટલો જ ભાગ, એટલે જ કદાચ મનાય છે ત્યાં. ધોધ વગર ચોમાસે પડી રહેલો આ છે ધોધ. અને અહીંયા નીચે જવાની ના છે, અહીંયા નાહવાની ના છે. નાહવું હોય તો ત્યાં નાહી શકો છો. અહીંયા ખૂબ ઊંડું પાણી છે, જેથી કરીને હવે હું મારી વાણીને વિરામ આપું છું. Thank you. જીલભાઈ અહીંયા કુદરતના સાનિધ્યનો આનંદ લઈ રહ્યા છીએ અને અમે લોકો અહીંયા છાંયડો શોધી રહ્યા છીએ, કારણ કે ઠંડી હતી અને હવે લાગે છે તડકો ચાલી ચાલીને. તો બેસીએ, કદાચ આના નીચે બેસીએ. ઓ હોપફુલી છાંયડો મળી ગયો છે.
ચા તો પીવા બેસી ગયા છે પણ કોઈના જોડે કેશ નથી.
બહુ ભારે યાર થઈ ગઈ છે યાર, આવું ના કરાય.
એ
એને ભલે સો રૂપિયા દઈએ પણ.
સેટિંગ કરી લે.
ઓ બાપરે, પાછળ તો ઝુંડ આવી ગયું છે. ફાઇનલી ચારથી પાંચ કિલોમીટરનો સફર પૂર્ણ કર્યા બાદ, પગપાળા યાત્રા પૂર્ણ કર્યા બાદ, જે કહો તે પૂર્ણ કરીને અમે લોકો આવી પહોંચ્યા છીએ ગાડીમાં. અને છેલ્લે તો એટલું જ કહીશ કે આટલું બધું ચાલ્યા, ઢાળ ચડવાના હતા, ઉતરવાના હતા અને પથ્થર હતા, એ બધામાં થઈને રસ્તો હતો, તો એટલું ચાલીને આવ્યા, પણ છેલ્લે તો જોવા મળ્યો, અગત્યની વાત છે. શું કહેશો હેજલ, કેવું લાગ્યું તને જોઈને?
આમ તો ચોમાસામાં જોવા મળતો હોય ધોધ.
હા, આમ તો ધોધ ચોમાસામાં જ જોવા મળતા હોય, પણ ત્યાં જે અવાજ આવતો હતો ને, ખરેખર પાણીનો અદ્ભુત અવાજ હતો. કુદરતી સાનિધ્ય હતું ભરપૂર પ્રમાણમાં. અને બસ, આજ તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો like share and like share and subscribe કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં શેર કરજો. मिलते हैं कल कुछ नए कंटेंट के साथ, तब तक जय श्री श्याम, जय सीताराम.